અમને હવે વડોદરાની ઘટના પછી આજની તારીખમાં અમને પણ બીક લાગી રહી છે કે આ પ્લેટ અવારનવાર ખસી રહી છે અને જો જો તમે એક્સિડન્ટો પણ થાય છે અને આ જે પંપ જેવું બની ગયું છે તો ટ્રાફિકની પ્રોબ્લેમ પણ અતિશય રહે છે માટે સરકારને દરખાસ્ત કરીએ છે કે આનું જળ કરશો અને આ બિઝીએસ્ટ હાઈવે કહેવાય આનામાં આ લાપરવાહી ચાલી ના શકાય તેનું પણ નિરાકરણ કરશો ધન્યવાદ અમારું બાણ જ અહીંનું છે ત્રીસ વર્ષથી અવર જવર ચાલુ જ છે અને આ બ્રિજ તો નવો બનાવવામાં આવ્યો છે અને તેમાં પણ આ આટલી મોટી ભૂલ કરી છે તે જોવાલાયક છે નહીં આજે લગભગ ઓછામાં ઓછા બે થી ત્રણ વર્ષથી તાપી નદીના ઓવરબ્રિજ સામ્રેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે વારંવાર લીજે થઈને રજૂઆત કરવામાં આવી છે ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે પણ કોઈ ધ્યાને દેતું નથી જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એક એક લાખ પચીસ હજારનું વેલ્ડિંગ મારે ડામર પાત્રને ખર્ચ કરીને પૂરું કરે છે એવું વારંવાર એ એ લોકોએ ખર્ચો કર્યો છે હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તે ત્યાં વિઝિટ લીધી છે અને પચીસ લાખની પ્લેટ મૂકવામાં આવી છે પચીસ લાખની પ્લેટથી પણ પરિસ્થિતિનું સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી વારંવાર રજૂઆતો છે ખાલી આંટા મારવાથી કે ખાલી ત્યાં જવાથી એની વિઝિટ કરવાથી કોઈ નથી શું તમે એની રાહ જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય મોતનું તાંડવ થાય આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કોઈ પણ જાણકાર જાગૃત નાગરિક ની જયારે રજૂઆત હોય ત્યારે તમારે એને લેવી જોઈએ અને એનું રિપેરિંગ એનું છે છે તેની જવાબદારી તમારી બને ખાલી રિપેરિંગ કરવાથી ખોટા ખર્ચા કરવાથી ખર્ચો પબ્લિકના કિસ્સાના પૈસા જાય છે આ એક ખાલી શોબાજી અને બતાવવાનું છે બીજું કઈ છે નહીં માત્ર મારે એવું કેવું છે મારી સખત એવી સૂચના છે તંત્રને કે મારી વિનંતી છે જે ગણો તે આ રસ્તા પર આ તાપી નદીના કામરેજ ચોર્યા ચોર્યાસી ટોલટેક્સ પાસે જો આ પરમાનન્ટ એનું કામ નહીં થાય તો મોટી જાનહાની થવાની છે એની જવાબદારી માત્ર ને માત્ર સત્તા પર બેઠેલા લોકોની રહેશે